જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં? અત્યારે વાગવાના થયા છે સવારના 6:30. તો હવે આપણે શું કરશું? તો કે હવે લેસન કરવા બેસી જવાય, કેમ કે હજી સ્કૂલે જવાની કે ટ્યુશનમાં જવાની હજી ઘણી બધી વાર છે. સ્કૂલે તો બહુ વાર છે, બપોરે જવાનું. અત્યારે ટ્યુશનમાં જવાનું હોય એટલે ટ્યુશનમાં હજી બહુ ઘણી વાર છે. તો અત્યારે લેસન કરવા બેસી જઈએ, પછી આપણે મળીએ. ત્યાં સુધી બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. મિત્રો, અત્યારે વાગવામાં થયા છે 7:30 અને આપણું લેસન થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે શું કરવાનું છે? તો કે હવે આપણે દર્શન કરી આવી, દર્શન કરીને મળીએ. ત્યાં સુધી બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. વાગવામાં 8:30 અને આપણે દર્શન કરીને આવી ગયા છીએ. અત્યારે આ સુધી અત્યારે વ્લોગ ઉતાર્યો નહોતો. તો હવે આપણે ટ્યુશન જવાનો સમય થઈ ગયો છે. ટ્યુશનમાં જતા આવીએ પછી થોડીક વાર પછી તમને મળું. ત્યાં સુધી વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. ટ્યુશનમાંથી ઘરે આવી ગયા છીએ. અત્યારે વાગવામાં થયા છે 10:30. તો હવે કંઈક કરીએ. કરવામાં એવું છે કે લેસન છે બાકી થોડું, અને જમવાનું છે અને વાંચવાનું છે. જી કરે એ કરવાનું. અત્યારે આપણે જમવાનું કરી લેવાય, જમીને પછી લેસન કરવા બેસી જવાય, લેસન કરીને પછી કંઈક કરીએ. ત્યાં સુધી બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. અમે અત્યારે વાગવામાં થયા છે પોણા. તો હવે પોણા વાગે એટલે શું કરવાનું હોય? પછી કપડાં બદલાવાના હોય, કપડાં બદલાવી અને ચોપડા પેક કરવાના હોય. તો કપડાં બદલાવી, ચોપડા પેક કરીને પછી પણ તમને થોડીક જ વારમાં, એટલે કે ટૂંક સમયમાં મળીએ. તો આ સુધી બ્લોગ કન્ટિન્યુ. અત્યારે વાગવામાં થઈ છે પોણો. તો હવે આપણે કપડાં બદલાવી લઈએ, ચોપડા પેક કરી લઈએ, તો પછી આપણે મળીએ. પછી સ્કૂલ તરફ નીકળશું. તો ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ રહે. મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છીએ, બેગ પણ તૈયાર થઈ ગયું છે અને વાગવામાં થયો છે 1:05. તો હવે આપણે ક્યાં જશું? તો કે સ્કૂલ ભેગા થઈ જઈએ તો સ્કૂલે જઈએ, પછી મળીએ આવીને. ત્યાં સુધી બ્લોગમાં રહેજો continue.
A few moments later.
તો મિત્ર, આપણે આવી ગયા છીએ સ્કૂલેથી ઘરે. અત્યારે વાગવામાં થયા 6:15. તો હવે આપણે કપડાં બદલાવી લઈએ, કપડાં બદલાવીને થોડીક વાર પછી મળી. ત્યાં સુધી વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. મિત્રો, આપણે કપડાં બદલાવી લીધા છે. કપડાં બદલાવ્યા બાદ અત્યારે હવે શું કરવાનું છે? તો કે હવે કંઈક કરીએ. લેસન થોડુંક જ છે એટલે પછી કરશું. અત્યારે કંઈક કરીએ. કરવામાં એવું છે કે નાસ્તો કરી લે, નાસ્તો કરીને થોડીક વાર પછી મળું. ત્યાં સુધી વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. આપણે લેવા ગયા હતા આપણે જમવાનું, જમવાનું લઈને આવી ગયા છીએ. તો ઘરે કોઈ નથી, હું ને મમ્મી છે. જમી અત્યારે તો જમવાનું શું છે અંદર ખોલીને દેખાડું, ત્યાં સુધી બ્લોગમાં રહેજો. કારણ મિત્ર, અત્યારે આપણે જમવાનું લઈને આવી ગયા છીએ. જમવામાં શું છે કહી દઉં, ચાલો દેખાડી દઈએ. તો કે છે ભાજી કોણ, ચટાકા પટાકા ભાજી કોણ અને એની ભેગી છાશ. આય હાય, મજાનું મસ્ત જમવાનું છે. તો ચાલો જમી લઈએ, પછી થોડીક પછી મળીએ. ત્યાં સુધી વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે વાગવામાં થયા છે 8. તો હવે શું કરવાનું છે? તો હવે કઈ કરાય જ નહીં, હવે લેસન કરવા બેસી જવાય. લેસન કરી લઈએ, લેસન કરીને પછી મળીએ. ત્યાં સુધી વ્લોગમાં રહેજો. કાંઈ મિત્રો, લેસન થઈ ગયું છે કમ્પ્લીટ અને અત્યારે વાગવામાં થયા છે 9. તો હવે આપણે શું કરવાના છીએ? તો કે હવે આપણે શૂટ કરવાના છીએ એક નવા નવા, આપણે શું કહેવાય, શોર્ટ્સ વિડીયો શૂટ કરવાના છીએ. શોર્ટ્સ વિડીયો જોતા રહેજો, કેમ કે હવે નવું નવું આવવાનું છે, તો શોર્ટ્સ વિડીયો જોતા રહેજો. તો અત્યારે આપણે શૂટ કરી લઈએ ફટાફટ, પછી આપણે મળીએ થોડીક વારમાં. ત્યાં સુધી વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે આપણે વાગવામાં થઈ છે 9:30 અને આપણું ઓલમોસ્ટ શૂટિંગ થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે આપણે મળીએ સવારે. એની પહેલા એક વાત કહી દઉં કે જો શૂટિંગ કરેલું છે તે વ્લોગમાં અટેચ કરી, પણ બને તો જ અટેચ કરીશ, નકર તમે જોઈ લેજો આપણી કયા જગ્યાએ આવવાનો છે વિડીયો. તો કે યુટ્યુબ ચેનલ ઓમ વ્લોગમાં શોર્ટ્સ ડિપાર્ટમેન્ટમાં આવવાનો છે. જોવાનું ભૂલતા નહીં, તે વિડીયો બહુ મસ્ત બનેલા છે, જોવાનું ભૂલતા નહીં. અને આપણે મળીએ તો સવારે મળીએ, બાય. હવે મિત્ર, સુખનો સૂરજ ઉગી ગયો છે. અત્યારે વાગવામાં થયો છે 8. અત્યારે ઘરે આવી ગયા છે બા અને દાદા. તો કેમ છે દાદા?
સારું છે.
બા કેમ છે?
સારું હો, બહુ સારું.
તો ચાલો હવે આપણે ટ્યુશનમાં જવાનું છે થોડીક વારમાં. તો ચાલો ટ્યુશનમાં જઈએ, ત્યાર પછી મળી. ત્યાં સુધી વ્લોગમાં રહેજો. કારણ મિત્ર, આપણે 8:25 થઈ ગઈ છે, તો હવે ટ્યુશનમાં જવાનો સમય થઈ ગયો છે. ટ્યુશનમાં જઈને મળી, ત્યાં સુધી વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. મિત્ર, આપણે ટ્યુશનમાં આવી ગયા છે. અત્યારે વાગવામાં થઈ છે 10:30. તો હવે જમી લેવાય. હે બા?
હા.
જમી લેવાય ને?
જમી લેવાય હો, મારા દીકરા.
તો ચાલો જમી લે, પછી મળીએ. ત્યાં સુધી વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. આપણે જમવામાં શું છે દેખાઈ દઉં. જમવામાં જે મમરાનો ચેવડો, ડુંગળી બટાકાનું શાક, રોટલી, છાશ. તો ચાલો જમી લે, પછી મળીએ. ત્યાં સુધી વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. મિત્ર, જમવાનું કરી લીધું છે પૂરું. અત્યારે જોઉં છું ટીવી. પછી આપણે કઈ લેસન બેસન નથી, થોડુંક વાંચવાનું છે, સાંજે વાંચી લઈશું, કઈ વાંધો નહીં, થઈ જશે. આજ સાંજે કરી લેશું બધું, પછી આપણે મળીએ. તો અત્યારે અમે થોડીક વારમાં આપણે ચોપડા પેક કરવા જઈ જશું, કારણ કે સ્કૂલે જવાનો સમય થઈ જશે. કારણ કે આપણે બ્લોગ અત્યારે ઉતારીએ છીએ, પહેલા ઉતારતો નહોતો, એટલે કે શૂટ નહોતો કરી શકે, સમય નહોતો. સમય એટલે કેમ નહોતો, કેમ કે એડિટિંગ કરીને બધું નાખ્યો એક શોર્ટ્સ વિડીયો એટલે બરોબર.
પછી આપણે કંઈક કરીએ. તો અત્યારે આપણે ટીવી જોઈ છીએ, પછી આપણે ચોપડા બેપડા પેક કરી લઈએ, પછી કપડાં બદલાવી લઈએ. ત્યાં સુધી વ્લોગમાં રહેજો. ઘંટ વાગવામાં થયો છે 1:10. તો હવે આપણે સ્કૂલે જવાનો સમય થઈ ગયો છે ઓલમોસ્ટ, અને આપણે તૈયાર પણ થઈ ગયા છીએ, બેગ પણ તૈયાર છે. તો ચાલો સ્કૂલે જઈએ, સ્કૂલેથી મળીએ આવીને. ત્યાં સુધી વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. અને અહીંયા છે બા સુતા છે અને અહીંયા મમ્મી મોબાઈલ વાત કરે છે. ચાલો જઈએ સ્કૂલે, પછી સ્કૂલે જઈને મળીએ. ત્યાં સુધી વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. આપણે સ્કૂલેથી છૂટી ગયા છે, આપણે આપણા ભાઈબંધ છે. તો અત્યારે આપણે જઈએ. કેમ છે રામ? કેમ છે મોજમાન? કેમ છે વત્સલ?
મોજે મોજ, મોજે મોજ.
ચાલો આપણે ઘર પર જઈએ. તો બ્લોગ વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. મિત્ર, આપણે સ્કૂલેથી ઘરે આવી ગયા છીએ. ઘરે આવ્યા બાદ હવે અત્યારે વાગવામાં થયા 6. તો હવે કપડાં બદલાવી લઈએ, કપડાં બદલાવી મળીએ. ત્યાં સુધી બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. મિત્ર, આપણે કપડાં બદલાવી લીધા છે. અત્યારે વાગવામાં થયા 6:05. હવે કપડાં બદલાવી લીધા બાદ હવે શું કરવાનું છે? તો હવે કાંઈ કરવાનું નથી. થોડીક વાર પછી આપણે મમ્મીને મૂકવા જવાના છે. તો અત્યારે આપણે નાસ્તો કરી લઈએ, પછી મમ્મીને મૂકી આવી, પછી આપણે કંઈક કરીએ. ત્યાં સુધી બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. મિત્ર, અત્યારે મારા મમ્મીને મૂકવા જાઉં છું ફિઝિયોથેરાપીમાં. તો મમ્મી, આ મમ્મી જવું પડશે?
જવું પડશે જ ને.
તો ચાલો મૂકતા આવીએ, પછી મળીએ. ત્યાં સુધી બ્લોગમાં રહેજો કન્ટિન્યુ.
આપણા મમ્મીને મૂકીને આવી ગયા હતા અને આપણે અત્યારે લઈને જઈ રહ્યા છીએ ઘર તરફ. ચીઝ પફ ને બધો પફ ને લઈને જઈ રહ્યા છીએ. તો ચાલો ઘરે મળીએ, ત્યાં સુધી બ્લોગમાં રહેજો. કારણ આપણે મમ્મીને ફિઝિયોથેરાપી મૂકી અને પફ લઈને આવી ગયો છે ઘરે. તો અત્યારે બા અહીંયા બેઠા છે. બા, મોજે?
હવે સારું.
ફરવે ને?
પફ ખાવા છે.
તો પછી દાદા, ફરવે હે ને?
હા, ફરવે જ ને.
પફ ખાશો ને?
હા, ખાશો.
ચાલો આપણે મળીએ, પફ ખાશું થોડીક વારમાં. મમ્મી આવી જાય ફિઝિયોથેરાપી મૂકીને, તેડીને આવી જાવ, પછી આપણે પફ ખાઈ લઈએ. ત્યાં સુધી બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. મિત્ર, આપણા મમ્મીના ફોન આવી ગયો તો કે આપણે તેડવા આવી જાય, તો ચાલો તેડી આવીએ આપણે, પછી મળીએ. ત્યાં સુધી બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે આપણા મમ્મીને તેડીને આવી ગયા છે ફિઝિયોથેરાપીમાંથી. તો અત્યારે આપણે જમવાનું કરી લેવાય. બા, જમી લેવું ને?
જમવું તો જોઈએ, રોટલા કરે એટલે.
પફ નથી ખાવા?
ખાવા હે ને.
ચાલો પફ ખાઈ લઈએ. શું કેવું તમારું?
હા.
હે દાદા?
હા.
પફ ખાઈ લેવાનું?
હા, પફ ખાહો.
હાલો ખાઈ લઈએ, હાલો. તો ચાલો આપણે જમી લઈએ, જમવાનું કરી લેવાય. અત્યારે વાગવામાં થયા છે 8, થોડીક વારમાં જમી લે, પછી મળીએ. ત્યાં સુધી બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. અત્યારે વાગવામાં થયા છે 9:20. તો હવે આ બ્લોગ વિડીયો અહીંયા પૂરો કરવો જોઈએ. કરવો જોઈએ કે નહીં? કરવો જ જોઈએ. તો ચાલો મળીએ નવા બ્લોગ વિડીયો સાથે. તો ચેનલ પર નવા સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. તો મળીએ આવતીકાલે નવા બ્લોગ વિડીયો સાથે. Bye bye.